નમસ્કાર મિત્રો, કેમ છો તમે? આજની પોસ્ટમાં આપણે વિનમ્રતાના વલણ અથવા ગુણવત્તા સંબંધિત કેટલાક ખોટા ખ્યાલોને સ્પષ્ટ કરીશું. સૌપ્રથમ, વિનમ્રતા શું છે? વિનમ્રતા એ એવી ક્ષમતા છે કે જ્યારે કોઈને શું કહેવું કે કરવું તે ખબર ન હોય ત્યારે "મને ખબર નથી" તે કહી શકે છે. બ્રહ્માંડના દ્રષ્ટિકોણથી વ્યક્તિ માટે તે સૌથી સુરક્ષિત પ્રારંભિક બિંદુ છે કોઈ બી વસ્તુ માટે. ઓકે, પાછલી એક પોસ્ટમાં આપણે જોયું હતું કે આપણે આ મોટા બ્રહ્માંડની અંદર રહેલા જીવો અથવા જીવાત્મા છીએ અને શરીર નામના સાધન દ્વારા પૃથ્વી પર જીવનનો અનુભવ મેળવી રહ્યા છે. તો હા, આ મહાન બ્રહ્માંડ અને પ્રકૃતિ જેમાં આપણે અસ્તિત્વમાં છીએ તેમના દ્રષ્ટિકોણથી વિનમ્રતા ખૂબ મૂલ્યવાન છે. તે વાસ્તવમાં એક આવશ્યક ગુણ છે જે જીવોને શીખવાની ક્ષમતા આપે છે અને પરિણામે તેઓ પોતાની ઉત્ક્રાંતિ કરી શકે છે. વિનમ્રતા એ નબળાઈની નિશાની બિલકુલ નથી. જે લોકો શીખે છે તે હંમેશા શીખવાનો ઇનકાર કરનારા લોકો કરતાં આગળ રહે છે. આ પોસ્ટના સંદર્ભમાં શીખવાનો અર્થ જીવનના અનુભવોમાંથી શીખવું, શારીરિક અને માનસિક રીતે સ્થિર કેવી રીતે થવું તે શીખવું, આપણને સ્પષ્ટતા આપતી બાબતો શીખવી અને પીડા અને ત્રાસથી કેવી રીતે દૂર રહેવું તે શીખવું છે. અહીં આપણે જીવન અને જીવન અનુભવ આપણને જે શિક્ષણ આપે છે તેમાંથી શીખવા વિશે વાત કરી રહ્યા છીએ. અહીં આપણે વ્યવહારુ સામાન્ય સમજ અને જીવન શિક્ષણનો ઉલ્લેખ કરી રહ્યા છે અને શાળાઓ કે યુનિવર્સિટીમાંથી લોકો જે ડિગ્રી મેળવે છે તેનો નહીં. તેથી વિનમ્રતા ખરેખર ખૂબ શક્તિશાળી છે, કારણ કે ફક્ત નમ્ર લોકો જ કહી શકે છે કે તેઓ જાણતા નથી અને ફક્ત તે જ જે સ્વીકારે છે કે તેઓ જાણતા નથી તેઓ ખરેખર કંઈ પણ શીખી શકે છે અને અંતે જાણી શકે છે. તે અહંકારની વૃત્તિ છે જેના કારણે વ્યક્તિ એવો ઢોંગ કરે છે કે તે જાણે છે જ્યારે તે ખરેખર જાણતો નથી. બ્રહ્માંડ અને પ્રકૃતિના નિયમોનુસાર ન શીખવું અને આત્મવિકાસ ન કરવો એ વ્યક્તિના પતન તરફ દોરી જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ આળસ અથવા અહંકારના કારણે શીખતો નથી ત્યારે વ્યક્તિ અજ્ઞાની રહે છે અને પોતાના માટે અથવા તેની આસપાસના લોકો માટે કંઈ ભલું કરી શકતો નથી.
સામાન્ય સમજણ મેળવવાના ફાયદા સામાન્ય દૃષ્ટિકોણથી પણ ખૂબ જ સરળતાથી જોવા મળે છે. ઉદાહરણ તરીકે, આપણે બધા જાણીએ છીએ કે સાધારણ અસ્તિત્વ જાળવી રાખવા માટે, સ્વસ્થ રહેવા માટે અથવા ફક્ત સારી રીતે જીવવા માટે આપણે કંઈ કામ અથવા કાર્ય કરી શકીએ તે પહેલાં તે કેવી રીતે કરવું તે શીખવાની જરૂર છે. વિનમ્રતા એ આત્મવિશ્વાસનો અભાવ નથી, પરંતુ હિંમત અને જાગૃતિનું પ્રતીક છે. જે લોકો નમ્ર હોય છે તેઓ જીવનની વિવિધ પરિસ્થિતિઓમાં યોગ્ય રીતે આચરણ કરવાની શક્યતા વધારે ધરાવે છે, જ્યારે અહંકાર એ પહેલી વસ્તુ છે જે મુશ્કેલ પરિસ્થિતિમાં તૂટી જાય છે. પહેલાંના સમયમાં સામાન્ય રીતે એવું માનવામાં આવતું હતું કે વ્યક્તિ ફક્ત અહંકારી થઈને, મોટેથી અને નિષ્ઠુરતાથી વર્તીને, ગર્વ અને ઈર્ષ્યા વ્યક્ત કરીને અથવા ખોટા કામો કરીને જ જીવનમાં આગળ વધી શકે છે. એવું માનવામાં આવતું હતું કે વિનમ્રતાનો ગુણ કોઈ કામનો નથી. જોકે તમને જાણીને આનંદ થશે કે વાસ્તવિકતામાં એવું નથી. ખાસ કરીને હવે ટેકનોલોજીકલ પ્રગતિના સમયમાં, જ્યાં જ્ઞાન અને માહિતી સુલભ અને વધુ મુક્તપણે ઉપલબ્ધ છે, વિનમ્રતા ઘણો વાસ્તવિક, વ્યવહારુ અને સામાન્ય જ્ઞાન શીખવાની મંજૂરી આપે છે અને તેથી વિકાસ અને સિદ્ધિ મેળવવામાં મદદરૂપ પડે છે. તો સંક્ષેપમાં, તમારી વિનમ્રતા એ નબળાઈ નથી, પરંતુ શક્તિ અને સંભાવનાનું પ્રતીક છે. અને તેથી જ્યારે કોઈને ખબર ન હોય ત્યારે "મને ખબર નથી" કહેવાથી ક્યારેય ડરવું જોઈએ નહીં. ઓકે મિત્રો, તો આજની પોસ્ટમાં આટલું. આપણે મળીશું આવતી પોસ્ટમાં. આવજો. તમને જો આ પોસ્ટ પસંદ આવી હોય તો નક્કી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.